નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મજામાં? આપણે આજે 14મો પાઠ છે મહેશ યાજ્ઞિકનો, બરાબર? વાત એક શાપની ટૂંકી વાર્તા છે, એ આપણે ભણવા જઈ રહ્યા છે. પહેલાં હું તમને મહેશ યાજ્ઞિક છે એમનો પરિચય કરાવડાવું અને આખી વાર્તા જે છે એમનો પણ એમની પ્રસ્તાવના છે જે એ ભણીએ, બરાબર? પછી આપણે આગળ જઈએ. ઓકે. વાત એક શાપની. શાપ, શાપ એટલે કે અભિશાપ જેને કહીએ આપણે, એ શાપની વાત છે. મહેશ યાજ્ઞિકનો જન્મ 21/12/1953માં થયો છે. મહેશ વાસુદેવભાઈ યાજ્ઞિકનો જન્મ ધંધુકા, અમદાવાદ જિલ્લાનું જે ધંધુકા છે એ ધંધુકામાં થયો હતો. તેઓએ વાણિજ્ય પ્રવાહમાં સ્નાતક સુધીનો અભ્યાસ કર્યો. શેમાં સ્નાતક કર્યું? વાણિજ્ય પ્રવાહમાં, કોમર્સ વિભાગમાં, બરાબર? એલઆઈસીમાં નોકરી. જો નોકરી શેમાં કરતા એ પોતે? એલઆઈસીમાં. હવે સેવા નિવૃત્તિ અને પછી એમાં પણ શું, એલઆઈસીમાં નોકરી કર્યા પછી એ નિવૃત્ત થઈ ગયા છે. તેમણે 7 નવલિકા સંગ્રહ આપ્યા. કેટલા? 7. નવલિકા એટલે ટૂંકી વાર્તા. નવલિકાનો અર્થ શું થાય? ટૂંકી વાર્તા. એ ટૂંકી વાર્તાના કેટલા સંગ્રહો આપ્યા છે એમણે? 7. જો 7 ટૂંકી વાર્તા નથી આપી, 7 નવલિકા સંગ્રહ એટલે ટૂંકી વાર્તાના સંગ્રહ છે એ 7 આપ્યા છે. તેમણે નવલકથાઓ પણ લખી. તેમાં રેશમંડક, પછી ખેલંદો, વંશવિચ્છેદ, છળકપટ જેવી લોકપ્રિય નવલકથાઓ આપી છે. વિવિધ સામયિકો અને વર્તમાનપત્રોના ખ્યાતનામ કટાર લેખક, કોલમિસ્ટ. રેશમખંડ જેવી એમની યશકલગી સમી નવલકથા ઉપરથી એ જ નામે હિન્દીમાં સિરિયલ પણ બનેલી. 35 વાર્તાઓના સંગ્રહને ગુજરાત સાહિત્ય અકાદમી 2010નું તૃતીય પારિતોષિક પ્રાપ્ત થયેલું. એમને 2010નું તૃતીય પારિતોષિક છે એ પણ પ્રાપ્ત થયેલું છે. વાત એક શાપની વાર્તા મહેશ યાજ્ઞિકની અતિ લોકપ્રિય વાર્તામાંની એક છે. કઈ? વાત એક શાપની એ વાર્તા છે મહેશ યાજ્ઞિકની અતિ લોકપ્રિય વાર્તામાંની એક છે. કર્મનો સિદ્ધાંત ભારતીય તત્વચિંતનમાં પ્રમુખ સ્થાને રહ્યો છે. વાત એક શાપની જે વાર્તા છે, ટૂંકી વાર્તા, એ મહેશ યાજ્ઞિકની અતિ લોકપ્રિય વાર્તામાંની એક વાર્તા છે. જેટલી જેટલી લોકપ્રિય વાર્તા છે એમાંની એક લોકપ્રિય વાર્તા એટલે કઈ? વાત એક શાપની.
કર્મનો સિદ્ધાંત ભારતીય તત્વચિંતનમાં પ્રમુખ સ્થાને રહ્યો છે. કર્મનો સિદ્ધાંત છે એ ભારતીય તત્વચિંતનમાં પ્રમુખ સ્થાને રહ્યો છે. આજે પણ આપણા લોકજીવનમાં કર્મના સિદ્ધાંતની યથાર્થતા વિશે ચર્ચા થતી આપણે સાંભળીએ છીએ. આપણા જીવનની અંદર, આપણા લોકજીવનમાં કર્મનો સિદ્ધાંત, જેવું કર્મ મળીએ, કર્મ કરીએ જેવું એવું ફળ મળે, આ વાત કર્મના સિદ્ધાંતની યથાર્થતા વિશે ચર્ચા આપણે સાંભળીએ છીએ. તારું ધનોત્પનોત નીકળી જશે. સાંભળજો, તારું ધનોત્પનોત નીકળી જશે, તારી વાહે કોઈ રોવાવાળો નહીં રહે. એ શાપિત વચનો વાર્તાના અંતને કરુણ બનાવે છે. કર્મનો હિસાબ દરેકે ચૂકવવો જ પડે છે, એ વાત સમગ્ર વાર્તા દ્વારા સ્પષ્ટ થાય છે. ખરેખર કર્મનો સિદ્ધાંત છે એ વાર્તા છે, ખૂબ સરસ વાર્તા છે. હજુ ટ્રેન ઉપડવાને પાંચેક મિનિટની વાર છે. વાર્તા શરૂ થઈ. હજુ ટ્રેન ઉપડવાને પાંચેક મિનિટની વાર છે. અમારું કમ્પાર્ટમેન્ટ સાવ ખાલી છે. ટ્રેનનો જે ડબ્બો છે એ સાવ ખાલી હતો, કમ્પાર્ટમેન્ટ. મોબાઈલથી વાત કરતી વખતે હેમંતની નજર કાલુપુર રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ ઉપર ફરતી હતી. હેમંત છે જે એમનું પાત્ર જે વાર્તાનું, એ હેમંત છે, એની નજર છે એ ક્યાં હતી? મોબાઈલ ઉપર એ વાત કરતો હતો. મોબાઈલથી વાત કરતી વખતે એ હેમંતની નજર છે કાલુપુર રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ ઉપર ફરતી હતી. કાલુપુર રેલવે સ્ટેશન એટલે અમદાવાદનું. એ રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ ઉપર ફરતી હતી. એની બારીની બરાબર સામેની ટી સ્ટોલ ઉપર બે યુવાનો ચાની ચુસ્કી લઈ રહ્યા હતા. બારીની બરાબર સામેના ટી સ્ટોલ ઉપર બે યુવાનો ચાની ચુસ્કી લઈ રહ્યા હતા. બે યુવાનો છે, સામે ચાની લારી હતી, ટી સ્ટોલ હતો ત્યાં, એના ઉપર ચા પી રહ્યા હતા. તને તકલીફ થશે. જો વાત કરતા હતા એ બંને, તને તકલીફ થશે. સામા છેડે વેરાવળથી અશ્વિને હસીને ટકોર કરી, તને તકલીફ થશે. વાત કોણ કરતો હતો? હેમંત. કોની સાથે? તો અશ્વિન સાથે. એ કહે છે તને તકલીફ થશે, એટલે સામા છેડેથી વેરાવળથી અશ્વિન વાત કરતો હતો હેમંત સાથે. એ હેમંતને કહે તને તકલીફ થશે. સામા છેડે વેરાવળથી અશ્વિન હસીને ટકોર કરી, તારા જેવા વાતોડિયા માણસને કોઈ વાત કરનાર નહીં મળે. તારા જેવા વાતોડિયા માણસને કોઈ વાત કરનાર નહીં મળે તો સજા જેવું લાગશે. હેમંત છે વાતોડિયો હતો. તારી જેવો કે વાતોડિયો માણસ છે એને કોઈ વાત કરવાવાળું જ નહીં મળે તો તને તો શું સજા જેવું લાગશે.
એનીવે, વેરાવળ ટ્રેન ઊભી રહે કે તરત રિંગ મારજે, આવી જઈશ. કે વેરાવળ ટ્રેન ઊભી રહે તરત જ તે શું રિંગ કરજે. રિંગ મારજે એટલે ફોનની અંદર મને રિંગ કરજે એમ. કોઈને રિંગ મારજે એવું નથી કીધું, ફોન કરજે એમ, આવી જઈશ. ગુડ નાઇટ કે, બરાબર, ગુડ નાઇટ એવું કીધું. રાત્રિના સમયે એનો અર્થ એવો થયો કે સાંજના સમયે શું હેમંત છે એ કાલુપુર રેલવે સ્ટેશને છે, આખું કમ્પાર્ટમેન્ટ ખાલી છે, ટ્રેન ઉપડવાને 5 મિનિટની વાર છે. હેમંત છે એ પોતાના મિત્ર અશ્વિન સાથે, જે વેરાવળમાં રહે છે, એની સાથે વાતચીત કરી રહ્યો હતો અને હેમંતની નજર છે એ ચારે બાજુ પ્લેટફોર્મ પર ફરતી હતી. બારીની બરાબર સામેના ભાગમાં એક ટી સ્ટોલ હતો. એ ટી સ્ટોલ ઉપર બે યુવાનો છે એ ચા પી રહ્યા હતા. આ સમયે વેરાવળથી અશ્વિન છે એ હસતા હસતા હેમંતને કહે છે કે તને તકલીફ થશે ક્યાં ટ્રેનમાં મુસાફરી કરવામાં એમ, તારા જેવા વાતોડિયા માણસને કોઈ વાત કરનારું નહીં મળે તો તને તો એ કે સજા જેવું જ લાગશે. એ કે ચાલ, એ કે આવી જઈશ, તું વેરાવળ ટ્રેન ઊભી રહે તરત મને રિંગ કરજે, રિંગ મારજે, ફોન કરજે, હું આવી જઈશ. એ કે ગુડ નાઇટ. એટલે હેમંત પણ કહે છે ગુડ નાઇટ. હેમંતે મોબાઈલ ખિસ્સામાં મૂક્યો. એના હાથમાં મોબાઈલ હતો, ખિસ્સામાં મૂક્યો. થોડી વાર પછી હળવા આંચકા સાથે ટ્રેન ઉપડી. તમને બધાને ટ્રેનમાં બેસવાનો અનુભવ હશે જ તે. શરૂઆતની અંદર આંચકા લાગે અને આંચકા લાગ્યા પછી થોડી વાર પછી હળવા આંચકા સાથે ટ્રેન ઉપડી. પહેલાં જે બે યુવાનો ઊભા હતા, પહેલાં જે બે યુવાનો ઊભા હતા એ પૈકી એક દોડીને ડબ્બામાં પ્રવેશ્યો, બીજો એને સ્ટેશન મૂકવા આવ્યો હતો. પહેલાં જે બે યુવાનો ઊભા હતા ને એમાંનો એક દોડ્યો, કારણ કે ટ્રેન ઉપડી એટલે એક દોડીને ડબ્બામાં પ્રવેશ્યો, બીજો એને સ્ટેશન મૂકવા આવ્યો હતો. બીજો ક્યાં આવ્યો હતો? સ્ટેશને મૂકવા આવ્યો હતો. હવે એ પહેલો જે બે મિત્રો હતા એમાંથી એક મિત્ર છે એ ટ્રેનમાં ચડી ગયો છે અને બેઠો બરાબર ક્યાં? આ હેમંત હતો એ જ ડબ્બામાં. એટલે હેમંતે પૂછ્યું, જો હેમંતને પૂછ્યું, વેરાવળ? સામેની બર્થ ઉપર બેસીને યુવાને હેમંતને પૂછ્યું. જે યુવાન ડબ્બામાં ચડ્યો ને એમણે પૂછ્યું, કોને? હેમંતને. એ કે વેરાવળ? પ્રશ્ન છે. વેરાવળ એટલે એનો અર્થ એવો કે વેરાવળ જવું છે તમારે? સામેની બર્થ ઉપર બેસીને એ યુવાને હેમંતને પૂછ્યું. હેમંતે હકારમાં માથું હલાવીને એની સામે જોયા પછી પૂછ્યું. હેમંતે હા પાડી માથું હલાવીને કે હા, અને સામે જોયા પછી પૂછ્યું, આ સોમનાથ મેલ પહેલાં તો કાયમ ભરચક જતો હતો, હવે ભીડ નથી રહેતી? શું કહે છે હેમંત? કહે છે આ સોમનાથ મેલ ટ્રેન છે જે આ સોમનાથ મેલ પહેલાં તો કાયમ ભરચક જતો હતો, એટલે સોમનાથ મેલ એ ટ્રેનનું નામ છે. પહેલાં તો કાયમ ભરચક જતો હતો, હવે ભીડ નથી રહેતી? એ કે હવે ભીડ નથી રહેતી. જનરલ ડબ્બામાં થોડી ભીડ રહે, જનરલ ડબ્બામાં થોડી ભીડ રહે. બાકી સ્લીપરમાં રિઝર્વેશન કરાવનારા મારા તમારા જેવા લોકોને ટ્રાવેલ્સની લક્ઝરી બસમાં વધુ મજા આવે છે. શું કીધું હેમંતે? કીધું ને, સોમનાથ મેલ પહેલાં તો કાયમ ભરચક જતો, કે હવે ભીડ નથી રહેતી. એટલે પહેલાં માણસે કીધું એ કે જનરલ ડબ્બામાં થોડી ભીડ રહે, બાકી સ્લીપરમાં રિઝર્વેશન કરાવનારા મારા તમારા જેવા લોકોને, આ બધા શેમાં બેઠા હતા? કયો ડબ્બો હતો? સ્લીપર. કે સ્લીપરમાં રિઝર્વેશન કરાવનારા મારા તમારા જેવા લોકોને ટ્રાવેલ્સની લક્ઝરી બસમાં વધુ મજા આવે છે. ટ્રાવેલ્સની જે લક્ઝરી બસ હોય એમાં વધારે મજા આવે છે, વળી સસ્તું પડે. મારે તો દર 15 દિવસે જવાનું હોય એટલે સોમનાથ મેલમાં આરામથી ઊંઘી જવાનું, કોઈ ટેન્શન નહીં. 15 દિવસે જવાનું હોય સોમનાથ મેલમાં શું એ કે ઊંઘી જવાનું આરામથી, કોઈ ટેન્શન જ નહીં. એટલે કહેવા એવું માગે છે કે ટ્રેન થોડી ધીમી ચાલતી હોય, મુસાફરી થોડીક સારી હોય એની, પણ ધીમી ચાલતી હોય. ટ્રાવેલ્સની લક્ઝરી બસ છે એ કે ઘાયે ઘા મારમમાર જતી હોય, લોકો બધા રિઝર્વેશન કરાવવાની માથાકૂટમાં એમાં રહેતા નથી, બસમાં બેસી જતા રહેશે. હેમંતની ઉંમરનો એ યુવાન પણ વાતોડિયો હતો. બંને સરખા ભેગા થયેલા. એનું નામ સમીર. શું નામ હતું? સમીર. પરસ્પર ઓળખ વિધિ પતી ગઈ. પરસ્પર ઓળખ વિધિ પતી ગઈ. બંને એકબીજાનો પરિચય કરી લીધો. ગાંધીગ્રામથી બીજા પેસેન્જરો આવશે. ગાંધીગ્રામથી બીજા પેસેન્જરો આવશે? હેમંતે પૂછ્યું. કોને? સમીરને. એ કે ગાંધીગ્રામથી બીજા પેસેન્જરો આવશે? હેમંતે પૂછ્યું. બરાબર? હેમંતે પૂછ્યું. કોને? સમીરને. ગાંધીગ્રામ એટલે આવતું બીજું સ્ટેશન. હેમંતે પૂછ્યું. સમીરે નકારમાં માથું ધૂણાયું. એ કે ના. આપણા ડબ્બામાં રડ્યા ખડ્યા બે ચાર જણા આવશે. એ કે આપણા ડબ્બામાં રડ્યા ખડ્યા બે ચાર જણા આવશે. એણે કાંડા ઘડિયાળ સામે જોઈને ઉમેર્યું, બસ હવે 5 મિનિટમાં ગાંધીગ્રામ આવી જશે. કાંડા ઘડિયાળ સામે જોઈને કીધું, બસ હવે 5 મિનિટમાં ગાંધીગ્રામ આવી જશે. ગાંધીગ્રામ એટલે એલિસ બ્રિજ. સ્ટેશને ટ્રેન ઊભી રહી. ગાંધીગ્રામ એટલે એલિસ બ્રિજ. ગાંધીગ્રામ એટલે કયું હાલનું? Ellis Bridge station. સ્ટેશને ટ્રેન ઊભી રહી. સમીરની વાત સાચી હતી. સમીરે જે કીધું હતું, શું કીધું હતું? પહેલાં માથું ધોણાને કીધું હતું, રડ્યા ખડ્યા બે ત્રણ જણા આવશે એ કે, એ સાચી પડી. ગણીને ચાર માણસ એમના ડબ્બામાં ચડ્યા. કેટલા ચડ્યા? ચાર માણસ ચડ્યા. એમાંથી ત્રણ આગળ ગયા, એક ભાઈ સમીરની બાજુમાં આવીને બેઠા. ત્રણ આગળ નીકળી ગયા એના એક ડબ્બામાં, પણ એક ભાઈ સમીરની બાજુમાં આવીને બેઠા. પોતાની નાની સુટકેસ પણ એમણે સીટ ઉપર જ મૂકી, એના ઉપર જમણો હાથ મૂકીને જાણે થાકી ગયા હોય એમ એમણે આંખો બંધ કરી. ચાર જણા એલિસ બ્રિજથી ચડ્યા. ગાંધીગ્રામથી કેટલા જણા ચડ્યા? ચાર જણા. એમાં સમીર જે કહેતો હતો એ વાત શું સાચી હતી, કારણ કે ગણીને ચાર જણા જ તે કુલ એવા ડબ્બામાં ચડ્યા હતા. એમાંથી ત્રણ તો આગળ ગયા ને એક જણો સમીરની બાજુમાં આવીને બેઠો. નાનકડી એવી સુટકેસ હતી, એ સીટ ઉપર મૂકી, એના ઉપર જમણો હાથ મૂક્યો અને જાણે થાકી ગયા હોય એમણે આંખ બંધ કરી. એ જ વખતે એક ભિખારણ આવીને એ ત્રણેયની સામે ઊભી રહી. આ સમયે જ તે એક ભિખારણ આવી અને ત્રણેયની સામે ઊભી રહી. મેલા ઘેલા છોકરાને કાખમાં તેડીને એ દયામણી, જોજો, મેલા ઘેલા કપડાં જે હતા એના કેવા હતા? મેલા ઘેલા હતા. અને આવીને ત્રણેયની સામે ઊભી રહી. મેલા ઘેલા છોકરાને કાખમાં તેડેલો હતો, ગંદો હતો છોકરો, થોડો મેલો ઘેલો હતો, કાખમાં તેડેલો હતો. એ દયામણી નજરે ત્રણેયની સામે તાકી રહી. ત્રણેયની સામે એકદમ દયામણી થઈને જોઈ રહી. એ પછી કહે છે, સાહેબ, આ છોકરું સવારનું ભૂખ્યું છે. તે કરગરી રહી હતી કે સાહેબ, આ છોકરું સવારનું ભૂખ્યું છે, તે કરગરી રહી હતી, કંઈક દયા કરો. એ કે કંઈક દયા કરો. એ કરગરતી હતી. અને આઠેક મહિનાનું બાળક રડતું હતું. 8 મહિનાનું બાળક છે એ શું રડતું હતું. એટલે પેલું મેલો ઘેલો છોકરો હતો એ કેવડો હતો? આઠેક માસનો હતો. એ ભિખારણ જે હતી એ કે સાહેબ, આ છોકરું સવારનું ભૂખ્યું છે, એ કરગરી રહી હતી, કંઈક દયા કરો. એ કે કરગરતી હતી. એટલે આઠેક મહિનાનું બાળક રડતું હતું. એટલે આવું બોલીએ એટલે અહીંથી જવાબ મળ્યો. સમીર કહે છે, નીચે ઉતર. આ રૂટના અનુભવી સમીરે ઊભા થઈને જમણા હાથના અંગૂઠા અને બીજી આંગળીથી ચપટી વગાડીને, જોજો, એણે શું કીધું? નીચે ઉતર. અનુભવી કોણ હતો? સમીર. કારણ 15 દિવસે જાતો હતો એટલે આને કહે છે સ્ત્રીને, નીચે ઉતર. રૂટના અનુભવી સમીરે ઊભા થઈને જમણા હાથના અંગૂઠા અને બીજી આંગળીથી ચપટી વગાડીને આદેશ આપ્યો, ફૂટ અહીંથી. આપણે જેમ ચપટી વગાડીએ ને, બરાબર, એ કે ફૂટ અહીંથી. પહેલાં નવા આવેલા નાની સુટકેસવાળા ભાઈએ આંખો ખોલી. શું કે? પહેલાં નવા આવેલા નાની સુટકેસવાળા ભાઈએ આંખો ખોલી. પેલી ભિખારણ અને રડતા બાળક સામે જોયું. પેલો જે ભાઈ હતો એમણે શું ભિખારણ સામે જોયું અને રડતા બાળક સામે જોયું અને પછી ખિસ્સામાંથી પાકીટ કાઢ્યું. 100 રૂપિયાની કડકડતી નોટ એમણે ભિખારણ સામે લંબાવી. કેટલા? 100 રૂપિયા. આ નોટ લઈને ફટાફટ નીચે ઉતરી જા. શું કહે છે? આ નોટ લઈને ફટાફટ નીચે ઉતરી જા બેન, ગાડી ઉપડશે તો તકલીફ પડશે. પેલો ભાઈ કહે છે.
જે નાની સુટકેસવાળા જે ભાઈ હતા એમણે આંખો ખોલી, ભિખારણ અને રડતા બાળક સામે જોયું. પછી ખિસ્સામાંથી પાકીટ કાઢ્યું. 100 રૂપિયાની કડકડતી નોટ એમણે ભિખારણ સામે લંબાવી. આ નોટ લઈને ફટાફટ નીચે ઉતરી જા બેન, એવું પણ કીધું. એ કે ગાડી ઉપડશે, તકલીફ પડશે. એમના અવાજમાં થાક હતો. 100 રૂપિયાની નોટ લઈને ખુશખુશાલ ભિખારણ ઝડપથી નીચે ઉતરી ગઈ. બરાબર, 100 રૂપિયા લીધા એમણે અને પેલી ભિખારણ હતી એ સડસડાટ કરતી નીચે ઉતરી ગઈ. ટ્રેને ગતિ પકડી. ટ્રેને ગતિ પકડી એ વખતે હેમંત અને સમીર બંનેની આશ્ચર્યચકિત નજર એ ભાઈ સામે હતી. હેમંત અને સમીર છે એ પેલા ભાઈની સામે શું એકદમ નવાઈ ભરી નજરે જોઈ રહ્યા હતા. 58થી 60ની ઉંમર, ચોરસ ચહેરો, સૂર્યના તડકાથી ઘઉંવર્ણી બનેલી ત્વચા, ત્વચા એટલે ચામડી, થોભિયાના વાળ સફેદ, થોભિયાના વાળ સફેદ, બાકી ભરાવદાર કાળા વાળ. ઊંચાઈ 6 ફૂટ જેટલી તો હશે. ઊંચાઈ કેટલી હતી? 6 ફૂટ જેટલી તો ઊંચાઈ કદાચ હશે જ તેમ. આછા બદામી રંગનું સફારી. એમનું નિરીક્ષણ કરતી વખતે હેમંતની નજર એમની આંખો ઉપર અટકી. એમનું નજર નિરીક્ષણ કરતાં કરતાં હેમંતની નજર છે એમની આંખો ઉપર અટકી. તેનું વ્યક્તિત્વ કદાવર અને રૂઆબદાર હતું. એ છતાં એમની વિશાળ આંખો વિષાદથી છલકાતી હતી. વિષાદ એટલે શું? દુઃખ, પીડા. એ માણસની આંખોમાં વેદનાનો મહાસાગર ઘૂઘવાતો હોય એવું પહેલી નજરે પારખી શકાય. એ માણસની આંખોમાં વેદનાનો મહાસાગર ઘૂઘવાતો હોય એવું પહેલી નજરે પારખી શકાય. પ્રથમ દૃષ્ટિએ જોવો તમે તો આ વ્યક્તિ જે હતો સૂટ પહેરેલા, એની આંખમાં, એમના હૃદયની અંદર એક દુઃખ, પીડા અથવા વેદનાનો જાણે સાગર ઘૂઘવાટા મારતો હોય એવું પ્રથમ દૃષ્ટિએ તે નજર આવતું હતું. આ બધા ભિખારા હરામી હોય છે. કોણ કહે છે? સમીર પેલો બેઠો હતો ને એ કહે છે. કારણ પેલા માણસે 100 રૂપિયા આપ્યા. સમીર કહે છે, આ બધા ભિખારા હરામી હોય છે. એમની સામે જોઈને સમીરે ઘૂઘવાટ ઠાલ્યો. તક મળે તો તમારી આ બેગ લઈને રફુચક્કર થઈ જાય. આવાને તો એકેય પૈસોય ના આપવો જોઈએ. એ કે એક પૈસો આનો તે આને ન અપાય કે. અને તમે શું? એ કે 100 રૂપિયા આપી દીધા એમ. કોણ કે છે? સમીર. સમીર આક્રમક બનીને બોલતો હતો. સમીર છે આક્રમક બનીને બોલતો હતો. એ વખતે હેમંતની નજર એ સજ્જનના ચહેરા સામે હતી.
સમીર આક્રમક બનીને બોલતો હતો. એ વખતે હેમંતની નજર ક્યાં હતી? સજ્જનના ચહેરા સામે હતી. એમની આંખોમાં કંઈક એવું હતું કે જોનારને એ હચમચાવી મૂકે. સમીર તો ઊભો ઊભો ભાષણ આપતો હતો, એટલે એને આ બાબતનો ખ્યાલ નહોતો. હેમંતે ઊભા થઈને એના ખભે હાથ મૂક્યો અને નીચે બેસાડ્યો. કોને? સમીરના ખભે હેમંતે હાથ મૂક્યો અને એને નીચે બેસાડ્યો. એ વૃદ્ધના ચહેરા સામે નજર પડી કે તરત જ સમીર પણ મૂંગો થઈ ગયો. એના ચહેરા સામે નજર પડી તો શું, સમીર પણ મૂંગો થઈ ગયો. હવે સાંભળજો. મારી દીકરી વેરાવળમાં જીવન મરણ વચ્ચે ઝોલા ખાય છે. હેમંત અને સમીર સામે જોઈને એ વૃદ્ધે ખુલાસો કર્યો. મારી દીકરી વેરાવળમાં જીવન મરણ વચ્ચે ઝોલા ખાય છે. હેમંત અને સમીર સામે જોઈને વૃદ્ધે ખુલાસો કર્યો. એના રૂંધાયેલા અવાજમાં ભીનાશ હતી. એનો જે અવાજ હતો એમાં એકદમ ભીનાશ હતી. કલાક પહેલાં જ એના સસરાનો ફોન આવ્યો એટલે પાણી પીવાય નથી રોકાયો. એ કે કલાક પહેલાં જ એમના સસરાનો ફોન આવ્યો એટલે પાણી પીવાય નથી રોકાયો. 28 વર્ષની મારી દીકરી દાઝી ગઈ છે. 28 વર્ષની મારી દીકરી દાઝી ગઈ છે. વેવાઈએ ફોનમાં કીધું કે સિરિયસ છે, તાત્કાલિક આવો. વેવાઈએ કીધું ફોનમાં કે સિરિયસ છે ને તાત્કાલિક આવો. અવાજમાં ડુસકું ભળ્યું. અવાજમાં ડુસકું ભળ્યું. એટલે આમણે જે વૃદ્ધ હતા ને, વૃદ્ધ જે, એમણે વાત કરતાં કરતાં આવું કીધું કે વેવાઈએ ફોનમાં કીધું કે સિરિયસ છે, તાત્કાલિક આવો. જો આમ ડુસકું ભર્યું એટલે એ અટક્યા. પછી એમણે દયામણી નજરે સમીર સામે જોયું. એકદમ દયા આવી હોય એવા નજરથી સમીર સામે જોયું કે તમારી વાત કદાચ સાચી હશે, પણ હું દીકરીનો બાપ છું. એ ભિખારણને કરગરતી જોઈને દયા આવી ગઈ. માથે રાત જેવું ધાબું છે એટલે ખોટું નહીં બોલું. એને પૈસા આપતી વખતે મનમાં લગીર સ્વાર્થ પણ હતો. લગીર સ્વાર્થ પણ હતો. એ કે એમને પૈસા આપતી વખતે મારા મનની અંદર થોડો સ્વાર્થ પણ હતો. આવા કોઈ ગરીબના આશીર્વાદ મળે અને દીકરીના શ્વાસ થોડાક લંબાય તો કમસે કમ એનું મોઢું તો જોવા મળે. જો, આ એક પિતાની વ્યથા છે, પોતાની દીકરી પ્રત્યેના દુઃખની વાત છે. જોજો, બરાબર? પોતાની દીકરીની જે પથારીવશ છે એમને જોવાની ઈચ્છાથી એમને સ્વાર્થ એમાં લાગ્યો અને એમણે શું 100 રૂપિયા આપી દીધા. કદાચ આની આ ગરીબ છે જે સ્ત્રી, એની દુઆ મળે અને દુઆને કારણે કદાચ જો મારી દીકરીના શ્વાસ થોડોક ટાઈમ લંબાઈ જાય તો મને એ શું કમસે કમ એનું મોઢું તો જોવા મળે. એ કદાવર માણસ જાત ઉપર કાબુ ના રાખી શક્યો. ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યો. ઠપકા ભરેલી નજરે હેમંત સમીર સામે જોઈ રહ્યો. હેમંત છે એ જાણે ઠપકો આપતો હોય એવી નજરથી સમીરની સામે જોઈ રહ્યો. સમીરને પણ હવે પસ્તાવો થતો હતો કે હું આવું બોલી ગયો, મને ખબર નહોતી, હમણે પૈસા આપ્યા. વાતાવરણ ગંભીર બની ગયું. જો, I am very sorry. કોણ કે છે? સમીર. પોતાના થેલામાંથી પાણીની બોટલ કાઢીને સમીરે એમના હાથમાં આપી અને સાંત્વના આપી. વડીલ, ચિંતા ના કરો. એ કે વડીલ, ચિંતા ના કરો, ઈશ્વર સૌ સારાવાના કરશે, તમારી દીકરી બચી જશે. કે ઈશ્વર સૌ સારાવાના કરશે, તમારી દીકરી બચી જશે. લમણે હાથ મૂકીને એ વૃદ્ધ ચિંતામગ્ન દશામાં જ બેસી રહ્યા. લમણે હાથ દીધો, ખૂબ જ ચિંતાની અંદર એ વડીલ છે એ બેસી રહ્યા. સમીરે આપેલી પાણીની બોટલ હજુ એના હાથમાં જ હતી. એણે પાણી પીધું નહોતું. બરાબર, એણે પાણી પીધું નહોતું, પાણી નહોતું પીધું. વડીલ, પાણી. હેમંત એમના ખભે હાથ મૂક્યો અને પાણી પીવા આગ્રહ કર્યો. હવે પેલા વૃદ્ધ છે કહે છે, શું કહે છે? પાણી તો હવે દીકરીનું મોઢું જોઈને જ પીશ. પાણી તો હવે દીકરીનું મોઢું જોઈને જ પીશ. એટલે વળી પાછો સમીર કહે છે, તમે તો સમજદાર મુરબ્બી છો, તમે તો સમજદાર મુરબ્બી છો. દીકરીની ચાકરી કરવા માટે પણ શરીરમાં તાકાત ટકાવી રાખવી પડશે ને. દીકરીની ચાકરી, ચાકરી એટલે કે સેવા, દીકરીની સેવા કરવી હશે તમારે તો શરીરમાં તાકાત તો ટકાવી રાખવી પડશે ને. સમીરે સમજાવ્યું, પ્લીઝ બે ઘૂંટડા પાણી પીશો તો અમને સારું લાગશે. એ કે તમે બે ઘૂંટડા પાણી પીશો તો અમને સારું લાગશે. એ બંને ખરા હૃદયથી આગ્રહ કરી રહ્યા હતા. બરાબર, બંને હૃદયપૂર્વક આગ્રહ કરી રહ્યા હતા. એ જોઈને એ વૃદ્ધે પાણીની બોટલ બાજુમાં મૂકી, બે હાથ જોડીને, આંખો બંધ કરીને, ગરદન ઊંચી કરીને જાણે ઈશ્વરની માફી માગી અને એ પછી ત્રણ ચાર ઘૂંટડા પાણી પીધું. બહાર ઘનઘોર અંધકાર હતો. ટ્રેન સડસડાટ આગળ વધતી હતી. બહાર ખૂબ જ અંધકાર હતો. ટ્રેન છે એ તો એની રીતે એની ગતિમાં જ તે આગળ વધી રહી હતી. પાંચેક મિનિટ સુધી કોઈ કશું ના બોલ્યું. 5 મિનિટ સુધી કોઈ કાંઈ બોલ્યું નહીં. ત્રણેય ચૂપચાપ બેસી રહ્યા હતા. ત્રણે ત્રણ વ્યક્તિ શાંતિથી બેઠા હતા. એ જ વખતે એ વૃદ્ધના ખિસ્સામાં મોબાઈલ રણક્યો. એ જ વખતે વૃદ્ધના ખિસ્સામાં મોબાઈલ રણક્યો. એમણે ખિસ્સામાંથી મોબાઈલ બહાર કાઢ્યો. સ્ક્રીન ઉપર નજર કરીને પાછો ખિસ્સામાં મૂકી દીધો. વૃદ્ધે મોબાઈલ છે એ ખિસ્સામાંથી તે કાઢ્યો, કારણ કે મોબાઈલમાં રિંગ વાગતી હતી, એટલે એણે ખિસ્સામાંથી મોબાઈલ બહાર કાઢ્યો, સ્ક્રીન ઉપર નજર કરી, નંબર જોઈ લીધો, નામ જોઈ લીધું, પાછો ખિસ્સા મૂકી દીધો. થોડી વાર રિંગ વાગ્યા પછી મોબાઈલ શાંત થઈ ગયો. થોડી વાર રિંગ વાગી પછી મોબાઈલ શાંત થઈ ગયો.
એટલે હવે હેમંતે પૂછ્યું, કોનો ફોન હતો? હેમંતે પૂછ્યું કે કોનો ફોન હતો? વેવાઈનો? તેણે ઉત્તર આપ્યો. પહેલાંય કીધું, કોનો ફોન હતો? હેમંતે પૂછ્યું એટલે વેવાઈનો. તેણે ઉત્તર આપ્યો. કોણે? વૃદ્ધે. એટલે હેમંત કે તો પછી વાત કેમ ના કરી? તો પછી વાત કેમ ન કરી? એટલે પેલા વૃદ્ધ કહે છે, હિંમત હારી ગયો છું દીકરા, હું હિંમત હારી ગયો છું દીકરા. વૃદ્ધના અવાજમાં ધ્રુજારી ઉમેરાઈ. એ ધ્રુજતા હતા, એના અવાજમાં પણ ધ્રુજારી હતી. રખેને એ કંઈક એવા સમાચાર આપી દે તો વેરાવળ સુધીનો રસ્તો કાપવાનો પણ ભારે પડે. રખેને એ કદાચ એ કંઈક એવા સમાચાર આપે કે મારે વેરાવળ સુધીનો રસ્તો કાપવાનો પણ શું ભારે પડી જાય, મને દૂર લાગે. એટલે પહેલાં હિંમત આપવાનું કહે છે સમીર. એ કે બી પોઝિટિવ, બી પોઝિટિવ, ઈશ્વર ઉપર વિશ્વાસ રાખો. સમીર કહે છે, બી પોઝિટિવ, ઈશ્વર ઉપર વિશ્વાસ રાખો. હિંમત હારીને શો ફાયદો? આપણે કોઈનું કંઈ બગાડ્યું ના હોય તો પછી ખરાબ થશે એવું શા માટે વિચારો છો? સમીરે સમજાવ્યું. એ કે બી પોઝિટિવ, એ કે તમે પોઝિટિવ વિચાર કરો, ઈશ્વર ઉપર વિશ્વાસ રાખો, ભગવાન ઉપર ભરોસો રાખો. હિંમત હારીને શું ફાયદો? એ કે તમે હિંમત હારી જાઓ તો શું ફાયદો થવાનો? આપણે કોઈનું કંઈ બગાડ્યું ના હોય, એ કે તમે કોઈનું કાંઈ બગાડ્યું છે તો પછી ખરાબ થશે એવું શા માટે વિચારો છો? ખરાબ થશે એવું શા માટે વિચારો? એટલે સમીરે સમજાવ્યું, મારું મન કહે છે કે તમારી દીકરીને કંઈ નહીં થાય. સમીર કહે છે, મારું મન કહે છે કે તમારી દીકરીને કંઈ નહીં થાય, 5-6 દિવસમાં હસતી રમતી થઈ જશે, એ વખતે મને યાદ કરજો. એ કે 5-6 દિવસમાં એ કે એ હસતી રમતી થઈ જશે, ત્યારે તમે મને યાદ કરજો, એ કે એને કાંઈ નહીં થાય. સમીર આત્મવિશ્વાસથી બોલતો હતો. સમીર આત્મવિશ્વાસથી બોલતો હતો. એ વખતે એ વૃદ્ધ એકી ટસે સમીરના ચહેરા સામે તાકી રહ્યા હતા. એ વખતે વૃદ્ધ એકી ટકે એક ધારું સતત સમીરના ચહેરા સામે તાકી રહ્યા હતા. મારા પાપની સજા મારી દીકરીએ ભોગવવી પડી. મારા પાપની સજા મારી દીકરીએ ભોગવવી પડી. એકાદ મિનિટના મનોમંથન પછી એણે મોં ખોલ્યું. એક મિનિટ ચિંતન કર્યા પછી એમણે મોઢું ખોલ્યું. એમણે બોલ્યા એટલે શું કીધું કે મારા પાપની સજા મારી દીકરીએ ભોગવવી પડી. ગુનો મેં કર્યો અને સજા એ બાપડીને મળી. બાપડી એટલે બિચારી. એ કે ગુનો મેં કર્યો, ગુનો મેં કર્યો અને સજા એ બિચારીને મળી. હજુ 4 મહિના પહેલાં, હજુ 4 મહિના પહેલાં જ વિધવા થઈ છે. ઓહો, જો હજુ 4 મહિના પહેલાં જ વિધવા થઈ છે. જોતા વેત આંખને ઠારે એવા જુવાન જોત જમાય. જોતા વેત આંખને ઠારે એવા જુવાન જોત જમાય. ઘડીના છઠ્ઠા ભાગમાં, કે જો ઘડીના છઠ્ઠા ભાગમાં આવી ગયા, હતો નહોતો થઈ ગયો. હજુ એ ઘાની કળ વળે એ પહેલાં આ કઠણાઈ આવી. હજી તો એ એમના જમાઈ છે એ મૃત્યુ પામ્યા, જે દીકરી હતી એમના પતિ છે એનું અવસાન થયું, બરાબર? એ ઘાની કળ હજી વળી નહોતી એ પહેલાં આ કઠણાઈ આવી. અર્ધ મીચેલી આંખે એ બબડી રહ્યો હતો. અડધી આંખો ખુલ્લી હતી, અડધી બંધ હતી અને એ બબડી રહ્યો હતો. હેમંત અને સમીર સ્તબ્ધ બનીને એની સામે સહાનુભૂતિપૂર્વક તાકી રહ્યા હતા. હેમંત અને સમીર છે એકદમ એકી ધારા સતત એકી ટસે સ્તબ્ધ બની અને એમને જોઈ રહ્યા હતા, આ વૃદ્ધને જોઈ રહ્યા હતા. આપણે વાર્તાને અહીંયા અટકાવીએ છીએ. બીજા ભાગમાં આવતા તાસમાં પાછી આપણે વાર્તા આગળ વધારીશું. ઓકે, ચાલો આવજો.